છોટાઉદેપુર જિલ્લાના મોટી ટોકરી ગામે નદીમાં ફસાયેલ યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મોટી ટોકરી ગામે ધસમસતી નદીમાં યુવતી ફસાઈ હતી, જેને જિલ્લાની ફાયર વિભાગની ટીમ અને સ્થાનિક તરવૈયાઓએ સાડા ત્રણ કલાકના રેસ્ક્યુ બાદ સુરક્ષિત રીતે બહાર કાઢી સલામત સ્થળે ખસેડી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયાની રહેણાંક સોસાયટીમાં પાણી ભરાતા પાલિકાની ફાયર ટીમે પચીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. ખંભાળિયામાં છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર ઇંચથી વધુ વરસાદ પડતા ખંભાળિયામાં છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર ઇંચથી વધુ વરસાદ પડતા વાયકેજીએન સોસાયટીના મકાનોમાં પાણી ભરાયા છે, ત્યારે પાલિકાના ફાયર વિભાગ દ્વારા પચીસ જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા અને જરૂર જણાય તો તંત્રનો સંપર્ક કરવા અનુરોધ કરવા જણાવ્યું હતું. પોરબંદર નજીક ગ્રામ્ય વિસ્તારમાં સગર્ભા મહિલાને સારવાર માટે લાવતી વખતે રસ્તો બ્લોક થઈ જતા તંત્ર દ્વારા રેસ્ક્યુ કરી સારવાર અપાઈ હતી. રાણાવાવ તાલુકાના બિલેશ્વર અને ખંભાળા ગામની વચ્ચે એક સગર્ભા મહિલા ફસાયા હતા, તેમનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યાંથી એમ્બ્યુલન્સ મારફતે રાણાવાવ નજીક ખોડિયાર માતાજીના મંદિરે લાવી ત્યાંથી એકસો આઠ મારફતે પોરબંદર ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોરબંદરના મોરાણા ગામે સીમ વિસ્તારમાં ભારે વરસાદથી પાણીમાં ફસાયેલ એક વ્યક્તિનું નેવીની મદદથી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં એક સાથે ત્રણ સ્થળોએ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ જિલ્લામાં ગામો પ્રભાવિત વિસ્તારમાં અસરગ્રસ્તોને જરૂર પડ્યે મદદ કરવા તંત્ર એલર્ટ મોડ પર છે. વડોદરા શહેરના સાવલી રોડ સમા ખાતે પૂરના પાણીમાં ફસાયેલી સગર્ભા મહિલાનું એનડીઆરએફની ટીમ અને ફાયર બ્રિગેડ સાથે મળીને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હરણી સમા લિંક રોડ વિસ્તારમાં રાજ્ય ફાયર બ્રિગેડ સાથે સંયુક્ત બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને પતિ સાથે ગર્ભવતી મહિલાને સલામત રીતે બહાર કાઢી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. મોરબી જિલ્લા કલેક્ટર કચેરી સભાખંડમાં યોજાયેલ બેઠક દરમિયાન પ્રભારી મંત્રીએ જિલ્લામાં પડેલ વરસાદ, ડેમની સ્થિતિ, બચાવ કામગીરી અને વીજ પુરવઠો સહિતની વિગતો મેળવી જરૂરી સમીક્ષા કરી હતી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મોરબી જિલ્લો રેડ એલર્ટમાં છે, ત્યારે સ્થળાંતર તથા જાનમાલની સલામતી સહિતના મુદ્દાઓ પર ખાસ ભાર મૂકવા તેમણે જણાવ્યું હતું. મોરબી શહેર સહિત સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા ઉપર ખાસ ભાર મૂકવામાં આવે અને દવા છંટકાવ, ગટરની સાફ સફાઈ તેમજ પાણીના નિકાલ સહિતની બાબતો અંગે પણ સૂચનો આપ્યા હતા.